આજની ગ્રામીણ મહિલાઓ માત્ર ચૂલા અને ચાર દિવાલ સુધી મર્યાદિત નથી, પરંતુ હવે તેમના પરિવારના ઉછેર માટે ખેતરો અને કોઠારમાં જોડાઈ રહી છે. ભરૂચના ગોવાલી ગામની દિશાએ આ અંગેનું ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું છે. ગામડાની મહિલાઓ પ્રગતિશીલ યુગમાં ચૂલાની આસપાસ નહીં, પરંતુ વ્યાવસાયિક ક્ષેત્રમાં પુરુષો સાથે ખભેથી ખભો મેળવી આગળ વધી રહી છે. ભરૂચના ઝઘડિયા તાલુકાના ગોવાલી ગામની ગૃહિણી દિશા ત્રિવેદી ઘરના ઉંબરાને પાર કરી સફળ ખેડૂત તરીકે ઓળખ પ્રસ્થાપિત કરી ચૂકી છે. આ સફળ મહિલા ખેડૂત જાત મહેનતથી આધુનિક ખેતી કરી સારી આવક મેળવી રહી છે. દિશા 5 એકર જમીન પર જાત મહેનતથી ખેતી કરે છે, જે ટ્રેક્ટરથી ખેતર ખેડવા, વાવણી, નિંદામણ દૂર કરવું, પાકને પાણી પીવડાવવું અને લણણી જેવી કામગીરી જાતે અથવા પોતાની સીધી દેખરેખ હેઠળ કરાવે છે. આ પ્રગતિશીલ મહિલા ખેડૂત માત્ર ખેતરમાં ખેતી પૂરતી જ નહીં, પરંતુ ઉત્પાદિત ખેત પેદાશોને વેચાણ અને વિદેશમાં નિકાસ જેવી મહત્વની કામગીરીમાં પણ આગવી ભૂમિકા ભજવે છે. પરિવારની પુત્રવધુની આ પ્રતિભાના કારણે પરિવાર તેના પર ગર્વ લઈ રહ્યો છે. એક સ્ત્રી હોવા છતાં આત્મવિશ્વાસ સાથે ધોમધોકતા તાપમાં ખેતી જેવા કઠિન કામને શોખ નહીં, પરંતુ વ્યવસાય તરીકે સ્વીકારનાર આ મહિલાનું મનોબળ બિરદાવવા લાયક છે. આજે મહિલા દિને આ મહિલા પોતાને અસહાય અને નિર્બળ સમજતી મહિલાઓને મેદાનમાં ઉતરવા પ્રેરિત કરે છે.
મારા ઘર પરિવારને મદદરૂપ થવા માટે મેં આ ખેતીનો વ્યવસાય પસંદ કર્યો છે. એમ તો હું પોતે ગ્રેજ્યુએટ થયેલી છું, પરંતુ ખેતી પહેલેથી મારો પસંદગીનો વિષય રહ્યો છે. તેથી મારા પોતાના જ ખેતરોમાં વાવણી, ખેડકામ અને ટ્રેક્ટર ચલાવવાનું બધું જ કામ હું જાતે કરું છું અને વર્ષ દરમિયાન સારી એવી આવક ઊભી કરીને મારા પરિવારને મદદરૂપ થાઉં છું.